નમસ્કાર. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના કેનાલપરા વિસ્તારમાં વીજળી શોર્ટ લાગવાથી ખેડૂત દેવસનભાઈનું અકસ્માતે અવસાન થયું હતું. આ દુઃખદ ઘટનામાં પીજીવીસીએલ દ્વારા 5 લાખ રૂપિયાની સહાય પરિવારને આપવામાં આવી છે. સહાયની રકમ અર્પણ કરતી વખતે ધારાસભ્ય જયેશભાઈ કાકડિયા, તાલુકા પંચાયતના ચેરમેન બાબુભાઈ વાળા, આગેવાન બિસુભાઈ વાળા તેમજ પીજીવીસીએલના અધિકારી એસટી ગરાસિયા ઉપસ્થિત રહ્યા હતા. પરિવારને સમયસર સહાય મળતા ગ્રામજનો દ્વારા પીજીવીસીએલ અને પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
બાપભાઈ વાળા, તાલુકા પંચાયત કારોબારી પૂર્વ ચેરમેન. મારા મત વિસ્તાર કેનાલપરામાં એક ખેડૂતનું 1.5 મહિના પહેલાં અકસ્માત થયું હતું, ત્યારે ટૂંકા ટૂંકા સમયમાં એમને 1 લાખ રૂપિયા આપ્યા હતા અને આજની તારીખમાં 4 લાખ રૂપિયા આપ્યા. ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા સાથે હતા, અમારા પીજીવીસીએલના સાહેબ સાથે હતા અને ખેડૂતને ઘરે જઈને 4 લાખ રૂપિયાનો ચેક આજે આ વિતરણ કર્યો છે. અને અકસ્માત થયો તો અમારે પીજીવીસીએલ લાઈન ઉપર એમને, બરાબર, એ બદલ પીજીવીસીએલનો અને બધાને ખૂબ ખૂબ આભાર.
મારું નામ એસટી ગરાસિયા, નાયબ ઇજનેર, ચલાલા સબ ડિવિઝન. આજરોજ અમે જે દુર્ઘટના બની હતી, દેવચંદભાઈ પોલરાની જે વીજ અકસ્માત નડેલ હતો, જે સંદર્ભે અમે તેમને 1 લાખ રૂપિયાનો ચેક છે તે પ્રાથમિક સહાય પહેલાં ચૂકવી દીધેલ હતી. ત્યારબાદ આજરોજ અમે 4 લાખ રૂપિયાનો ચેક માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના સહિત અમે તેમના ઘરે ઉપસ્થિત થઈ અને આ ચેક પીજીવીસીએલ તરફથી આપવા માટે અમે અત્રે એમના સ્થળ ઉપર ઉપસ્થિત થયેલ છીએ.